અલ્યા સારું, આ જ્ઞાનીબેને આખા ગુજરાતમાં ડીજેનો બંધો કરાયો તો એ શિખર મારા ગામવાળાને ખબર હે કે નહીં ખબર, એ મારે જણાવવું પડશે. નક જો ડીજે લાવી દીધું ને ભૂલે ચૂકે તો લાખ રૂપિયાનો કોબો. એટલે હવે બધાને ફોન કરી કરીને ભેગા કરવા પડે, મારે મિટિંગ કરીને બધાને કહેવું પડશે. ફોન કરવા દો. હલો, એટલે જીટિયા સરપંચ બોલું.
હા, બોલો. હા, બોલો.
હા તો આપણે હવે એક મિટિંગ રાખવાની છે.
કઈ જગ્યાએ પર?
હા, આપણે વળી ગામના ચોપે બીજે ચાલ રાખશું.
હા, તે હું આવું ત્યાં બી હાલ જ.
એટલે તમારે એકલા નહીં આવવાનું, આપણે બધાને બોલાય બોલાવીને લાવવાના છે.
તો હા, તે સારું, તો હું મારા ભાઈને બોલાવીને લાવું.
તમારે એકલા ભાઈને નહીં લે.
હા, તે હવે બધાને કણાય, હું બધા પર હા કરવા જાઉં ને ઘરે.
હા તો એ બધાને બોલાય બોલાવીને લાવો, બરાબર?
હા, તે હું એને કણાવું બી હાલ જ.
હા તો ગામના ચોપે બધાને બોલાવીને આવો, હું અહીંયા જ છું.
એ હારું.
હા તો ફટાફટ આવજો.
એ હા. એ હવે મને જાવ દે, સરપંચનો ફોન આવ્યો હતો અત્યારે આવી ટાટનો મને બોલાયો છે, એટલે હવે મારે કમસીને જ કહેવું પડશે. મને હવે કમસીના ઘરે જોવા દે. એટલે કમસી એ ઘરે લાગતો લાગતો નહીં, મને આમ જાવ દે. આ ભૂકો લઈ લેવા દે મને, એ લઈને કામ મીરા આવે. આ કમસીને હા ગોતવો પડશે. એ તો બંધ ભાગે આટલામાં જ બેઠો છે, એને ખબર ખરી ને કે હું એને કણ જ બેઠો હોય કાંઈ. એટલે કમસી, એ કમસી,
બોલ.
એટલે ચાર નો તો બેઠો, હું તો કઈ ના ગોતતો તને.
હું તો બેઠો બેઠો ફોન જોતો.
તારા ફોન નતો આવ્યો એટલે સરપંચનો?
કરનો? ના રે, સરપંચનો ફોન નહીં આવ્યો.
એટલે આ એક કંઈક મિટિંગ હતી.
શેની મીટિંગ?
હવે તો મને કંઈ કીધું નહીં, મને કે મિટિંગ છે તે કે અહીં કણ આવો કે બધાને ભેગા કરવાના.
સરપંચ પણ રોજે ને રોજે મીટિંગ રાખે.
આવી ટાટની મિટિંગ રાખે. હા તો
તે હવે જવાનું હોય?
હવે જવું જ પડશે હવે.
જોજો કૂતરો ના કરડે ને, કૂતરો હોય ગલે.
એટલે હવે તો આપણા વાહમાં કૂતરું કઈ લઈ તો એટલે આ ધોકું લઈને જ નીકળ્યો હું.
અરે જુઓ, કરડે નહીં. આમ આમાં કરો તમે.
આજુ પહુ જબર કેડે.
પેલા દાદુજી એમને બોલાવના હે.
હોવે હોવે, આપણે એમને બોલાવવા જવું જ પડશે. વાંકણ રમું ટૂંકો પાડું. અલા દાદુજી,
આ હું શું કરે બે ભાઈ હું જ છે.
શું કરો વાંકણ?
અભી
તું તો નેકર બાર.
ખેલ મોડે નવજના.
હવે તું યાદ ન
આ હાઈ ફાઈ ડેલો નખાનો ના
આટલું વીઆઈપી
પણ કોત ખરી
ટોટી બોધી છે.
એટલે આ મીટિંગ હે, ફોન આવ્યો તો?
આ હે ને સગવડ નહીં હાલ સગવડ હે
મીટિંગ છે, મીટિંગ.
મીટિંગ હે, ફોન આવ્યો તો?
ના ફોન તો આવ્યો ને.
શાની મીટિંગ વળી?
આ કંઈક મીટિંગ રાખી હે, સરપંચનો ફોન આવ્યો તમારા.
એટલે આવા ટાઢાની સરપંચ મીટિંગ કરે?
તો હું અમને મેં જ કીધું હે કમસીમી
ટાઢ પડે છે.
તમે તઈ શું કરવું પડે?
અમે વિદેશ વિદેશ જઈએ હતા એરોપ્લેન.
અમે જાવ શેતર.
અરે અમારે હે ને આ મહિનાના હે છોકરાનો વિવાહ
આવી ઢાઢ હેઠ પાછી મીટિંગ રાખે.
એ તમારા હોવાના બધે.
વિવાહ હે છોકરા
મારાનો ફોન આવ્યો કે તમે કે જાવ તો જવાય નહીં.
તમે ગામનો ઠેકો નહીં ચાલે મીટિંગ કરવાનો.
ને કે ડીજે વગર પડીશ નહીં.
સરપંચ તમને ફોન કરીને કે એટલે બધાને કહેવાનું.
ગેની બેને ના પાડી.
એ તો હવે મિટિંગમાં ખબર પડી રહી અમને.
તો મારામાં જ ફોન
અરે તો સરપંચ ને કે
એમ નહીં, મારામાં જ ફોન આવે જાણે આવે તાર
આમાં ભત્રીજાના લગ્ન નહીં પૂરો હવે.
એ તો તમે સરપંચ ના ચેલા હોય એટલે
જાણે
હવે આ 22 તારીખે લગ્ન છે ભત્રીજાના.
પા અમને કહેજો પા.
ઉહા
હા
પહેલથી કહી દઉં, ડીજે જુએ મારે.
હા ડીજે તો પણ ખબર તું માં હંગા છે તને પાસે.
ડીજે બીજે ના લેવડો તો પછી સમજી લેજો.
હા ડીજે તો લાઈવ લાવવાનું હોય.
લાઈવ
હા હા લાઈવ ડીજે કલાકાર સાથે એમ કેમ જમતમ પહેરાવાનું તારે?
તો
હા, એમને જેમ તેમ પૈણાવાનો છે.
જમતમ નહીં પહેરાવાનો
વીઘો આગો કરી દેવાનો, વીઘો આગો
એ
વીઘો
કરી દેવાનો.
દદુજી, એ દદુજી, તમારા છોકરામાં માસ્ક કેમ પહેર્યું છે?
આમ કેમ આમ. હા એ માસ બરોબર પહેર્યું છે એમ.
સેલિબ્રિટી
અલા વાક પેલું પડે, કોક થઈ જાય
હા
સેલિબ્રિટી
તો હજુ વિવાહ બાકી છે.
હમણાં વિવાહ પેલી બહુ ગમાડે નહીં
ઓવે
બદ ના કહે
ઓહો, વાત સાચી. ફેશન વાળી બહુ છે ને.
જમાનો કેવો હે ભાવ?
આપણે પાસે વિદેશ છે લાવવાની.
હા જાપાનની.
માર બાપા નથી ખબર હે ને.
મને હારું આ કુકુર બુકુર ના જવા છે, કાકુને શું જરૂર છે?
શું લાવવાની? રશિયન કાર લાવ. હું તો કહું ભોરી ભૂરી લાવવાની.
અરે આ શેત જ આવવાનું હે ને સરપંચ મિટિંગ રાખી નાખીને ભેડ નાખે ને પેલા સને એવી વિગત આયા હે ને એ પેલા આ છોકરા વિવાહ હે, આ ડીજે નો ખર્ચો કોણ કાઢશે?
અડધું તો ખાઈ ગયા નહીં.
પણ દાદુજી ડીજે જો હે અમે
અડધું તો ખાઈ ગયા હે ને સર.
એ તો ડાર બનાય તમે ડાર.
હે દાન વિવાહ નહીં કરવાના ગામમાં ડીજે માં વિવાહ ના પાડી દીધું તો પૈસા નહીં પોર
ના લોન લઈ લેવાની, પૈસા ના હોય એમાં શું.
લોન ને તો પછી બાપ જીવા થઈ જાય.
એટલે આ સરપંચ નું બાઈક તો આર્યું નહીં.
સરપંચ ક્યાં હે?
સરપંચ જતા નથી.
અરે
ઈ રે ને જો આ ગામમાં મીટિંગ છે ને એટલે કઈ તૈયારી કરતા.
હા છે તો ગયો ને આખા પાછા કોઈને કેવા બેવા.
એક કામ કરીએ,
એટલે નહીં આપણે હાદી.
ફોન કરો ને એ ચીલા ફોન કરીને
હેડો સરપંચ ને બાઈક વેચી મારી
હા વિવાહ કરવાના હે.
તમારે વિવાહ થઈ જાય નહીં?
કોના છે કિંમત શું હોની?
આપણે જે.
લે રો રો સરપંચને ફોન કરી.
કોની કિંમત શું?
હા કોઈ ચાલશે.
કોની કિંમત કોઈને આવે ને હે આબરૂ જાય ખબર છે કે બાઈક વેચીને વિવાહ કર્યા આબરૂ કોની જાય?
તમે વેચશો ને તો જમણવાર વાળું કાઢી જાય.
બાઈક
એ ઘડીક બંધ રહ્યો. લે સરપંચને ફોન લગાવ્યો. હલો, હા સરપંચ એટલે હો,
હેલો
જલ્દી આવો ને, અમે ઊભા. હા આવો હો ને. એ હારો હેડો.
એ ઊંઘમાં શું કાકા?
ના ના, શું
સરપંચ શું બોલે છે ફોનમાં?
શું કીધું?
બે ફાટ
શું?
કે આમ કરી નાખું તેમ કરી નાખું.
હા કે હું તો આય પાસે કરજી કે એને કે આ વાઘ ઊભો હે, હું મીટિંગ કરવાની કે ઘરે મીટિંગ કરવાની હે?
કયો વાઘ?
હા.
એ વાઘની મોણ
વાઘ નહીં, આ તો સેમ મનાડું છે, ઓછી જેટલું નીંદું હે.
પ્રેમ મનાડું.
એટલે સરપંચને બોલાવવાના મોટા માથાના.
પણ ઘડીક રહો, પેલા કોંતીજીને હજુ આયા નહીં, કોંતીજીને એમને બોલાવાના.
હા તો હા કરતા આવજો તમે, હા કરતા વાળો.
હા તો હું હા કરતા હું.
હા જો તમે હા કરતા આવજો.
અરે આપણે બે હા કરતા હું.
એ તો ફોન કર દો ને પણ.
એ ફોન ને હા આકાશો ના શરીર ઓહે પાડા જેવા થાતા જાઓ
ફોન નહીં કરો, આપણે એમને હા કરતા એને કે તમે ફોન કરીને બોલાય.
તમે. કોઈ કહેતા નહીં યાર, આવી મીટિંગ હોય સરપંચ હજુ ઠક્કરું નહીં
માર ભાઈ
પણ મારા ભયા મોટા વાપર હવે તો મને તો ખબર છે કરી ગયો છે નહીં
કે આવી મીટિંગ કરવાની આગળ યાર સરપંચ કેમ મળ્યા હે?
ઓઠું છોડવું આવતા ત્યાં
આ હારું આને શું થયું હશે? મને લાગે જારી હે ને પાજી લાગે કોકરા એટલે.
બોલ લીલાજી,
હા,
રાતના શું કરો હલર?
એટલે આ હલર કાઢવા ગયો તો લાગે સાયણો પાજ્યો લાગે, તે હમું કરતો હતો.
કોણથી જઈએ
કોંતીજી તો બહાર ગયા અને તમે ચમ અત્યારે અડધી રાતના રખડો હરા?
હા તે સરપંચનો ફોન આવ્યો હતો કે મીટિંગ કરવાની છે.
મીટિંગ?
શની મીટિંગ?
હવે તો મને કંઈ કીધું નહીં.
હેડો, તમે કોણથી નહીં ને?
ના, કોંતીજી નહીં આવે છે મીટિંગ?
તો તમે હેડો.
હોય આપણે જવું પડશે.
હોવે, હવે બે હાલ છે, હેડો.
હા તો હેડો. આ ક્યાં ઉભા હે?
આ ઓલા
આ બધાને આપણા
લો
દદુજી ની બધા.
વાહન જ છે.
ડાબડી મોટો દાદુડી આવ્યું.
ઓવે,
હોય
છોકરે નવી હોય યાર.
આના છોકરા નહીં
ઓવે,
અરે વાગે શિયાળો હોય
આટ ઉડી જાય મોટા.
રાત ઉડી જાય. તો
સરપંચ આવી ગયા.
સરપંચ આવે,
મને જ નહીં ખબર ને, મને દાદા હા કરવા
આ મોટા માથારો લઈને આવે પેલા બધો વાયુ છે ને કે મીટિંગ નહીં કે
પણ એમ નહીં, આપણો સરપંચ તો આવી રહ્યા અભ્યાલ જ, અભ્યાલે તો આવીને ઉભા રહે.
કેમ તમે આવે
ચારે આવશે?
એ બાઇક મૂકી
હેલિકોપ્ટરમાં
હેલિકોપ્ટર લઈને આવે,
બાયક તો પડ્યું છે.
તો બાઇક મૂકી પેલું ઘર બનાવે છે ને એને જોવા ગયા હતા.
હવે ઘરની મનો મીટિંગ કરો ને નકા ખાઈ ગયા પૈસા બધા.
હેલિકોપ્ટરમાં આવે.
હેલિકોપ્ટર લોન્ચ કરવાના નહીં
હોવે
હા
તાર ઘરે કરશે ને?
હોવે જ નહીં, આપણા ઘરે જ આવશે.
તમે હું ખો પાડે જેવા થયા તા જોડે.
હા, આ તો સિગરેટ વસ્તુ તમારે ખાવું?
હા, એટલે અહીંયા લુકી ના જુઓ ને,
પૈસા દદુજી ખોરાક થોડોક જાડો કરવો પડે ને.
એ રોજ ઉઠે ને ખીચડી ખવરાય ખવરાય કરે મને તો.
મેથી પાક, બદામ પાક ખાવો પડે ને તમારે.
મેથી પાક તો એ ખાય હે,
તો પણ શેમાં આવા લોબડી જેવા થઈ ગયા?
પણ તમે યાર પાડા જેવા થતા જવો કઈ શું ખો એવું
એ તો હું તમને એક સિગરેટ વસ્તુ એ તો તમને આપીશ.
શું? એટલે પતા સાગરદાનો કોથરો નહીં ખાતા ને?
હોવે હોવે, એવું સમજો કઈ.
ના હો, અમને એવું બીવું ના આવે.
એ તો સાલે બધું ભરે. હમણાં હાથ કે દેખાય છે, શું કરશો?
આ દેખાય તો મકોડા ને બકોડા વિવા તો હે જ ને.
તો વિવાહ નહીં તમારો?
તને આના આવ્યું હે?
જુઓ
હા, હોના અને તમને ખબર છે પાહો?
એવું હવે શું કે ખબર છે કે પૈણું ખાઓ પણ કે ડીજે જુએ.
ડીજે તો જુએ જ ને.
કે રાય ડીજે
ડીજે તો માં જુએ જ ને.
ડીજે વગર તો ના પહેણે હો ભત્રીજો.
તમે સારા હો.
લાઈવ ડીજે લાવવાનું, લાઈવ.
સારા નહીં લાવવાનું.
લાઈવ લાવવાનું ડીજે.
કલાકાર ચી લાવવાનો?
કે ડીજે
આ પૈસા કાઢવાની એટલે
લીલાજી હોરી લાવે એટલે વટતો ના પરવો પડે.
તો અમેરિકાનું ભૂર્યું લાવે છે.
ડીજે સરપંચ કે કરે આપણે? સરપંચ કે
લીલા, તને ખબર છે સનરૂફ ગાડીનું બંધ કરવાનું.
એ કરવાનું ને ડીજે બંધ કરવાનું.
સનરૂફ ગાડી
એની બેને કીધું
જો છે રાજી થાય છું.
ડીજે
તોય હું તો નહીં જોઉં એન્ટ્રી પાડવાની મારે.
ના ના, આપણે વીકો વેચી જ મારવો. પાડવી જ છે, લે, પાડવી જ છે.
સરપંચ આપો તો સરપંચ કે કરે?
તારા ભાગનું વેચી મારી.
ખર્ચો નહીં કરવો ને
સરપંચ ને આવવા દો.
ખર્ચો નહીં કરવો એટલે ડીજે બંધ કરો, ટ્રેક્ટર લાવશે આપણે. ટ્રેક્ટરમાં વગે ડીજે બંધ કર્યું છે ને.
ના, હમણાં ટ્રેક્ટરમાં ગયા.
સંભળાય સંભળાય.
ના, મારે તો જુએ છે, મારે તો.
હા, પણ હવે સરપંચ ને આ બધો મીટિંગ.
સરપંચને બોલાવો છે ને મીટિંગ.
હું શું કહું, આપણે વીઘો મેકી મારશું પણ આપણે કરવાનું ફાઇનલ.
વીઘાના બે વીઘા હાલ દો.
હા.
હારું હારું, પણ સરપંચ તો બોલાવો.
પણ અમે તો આમ ધૂમ પૈડાવાનો છે.
આમ ધૂમ એટલે
આપણે મીટિંગ કરી છે ને.
પડે કે ના?
મીટિંગ મેં કરાઈ છે.
હેલિકોપ્ટરમાં જોવા લઈને
તે કરાઈ?
હા, આપણે સરપંચ કેવું પડે ને કે
રોમુસ અભરો.
સરપંચને તો ફોન કરો ને તમે.
એ હું જાતા હો સરપંચ ને હું જા કરતા હો હવે.
ફોન કર્યો, આવે રે.
હા, કરતા હો.
તો પાછું રક્ષક કરે છો ને માથું છે કે દૂડ્યું.
સરપંચ નો ચીલો ચાડીઓ થઈ જાય.
એવું તો કેવું પડશે મારે.
તમને નહીં ખબર બધું હા કર્યો જાય તો સરપંચ એને કે
તો એક કામ કરો.
એ હવે એક કામ કરો, હા, મીટિંગ કરા.
સર મીટિંગ તો હે.
અમે કે બે હા એમ.
હો બહેન બૂચ મારો તો નહીં યાર.
તમે વાતો કરો.
તમારી વાત હું નહીં કહું. 200 રૂપિયા લગું કહી દઈશ કે ઓલો તમને એમ કહેતો તો ચમચો.
એ તો કહી દો ભલે, શું ફરક પડશે?
ફરક નહીં, ઓલો હમણાં માર છે.
સરપંચ ના મારે આ ચાવી લઈ લો, મારા આવે તો કહી દેવાનું કે નહીં આપી ચાવી.
આ તો આવે તો તાર ચડાવવા કરો હું વડો.
હું તો કહી દઈશ દદોજી ચાવી આપી દે, છોકરો એમ કહે સરપંચને ડર પાડાવો.
લે સરપંચ તો આવી
એ વાત જવા દો. આ શું કે તમને કે તમારું નામ શું જેઠાલાલ ને? અરે જેઠા કાકા, આ તમને શું કહેશું કે એકચ્યુઅલી પાડી દેવા હતી.
કે સરપંચ નો કે ચાડ્યો.
ચાડ્યો ચેલો.
હવે જાઓ તો ભલે કે
સરપંચ નો કે ચેલો.
હા, સરપંચ ને આપણે મોતી વધારવાના છે કે
સરપંચ તો આવી રહ્યા સરપંચ તો ઈ આવી રહ્યા.
ચો રહ્યો તારો સરપંચ?
થોડી મેટલ
એ સરપંચ,
આવો.
સરપંચ
એ તો સાઈડ પર તને ખબર ના પડે. ઓય બેહો, મીટિંગ કરવાની.
શું મૂકી ગયા?
ચર્ચા
મીટિંગ કરવી પડે.
તમે જતા રહ્યા.
હું તો પીવું બહુ એટલે.
એ આગેવાન ઓય આવો.
તું તો આ લીટી જ થઈ ગયો.
બનાવી.
પગે લાગુ ચાલશે.
ના.
એ હવે હું બેહો, હું આવતો.
બે.
લે, આ બેહું નહીં.
આ મીટિંગ તો બેસે, મારે એક વાત કહેવાની છે.
મારા બાપાને પગે નહીં લાગે, તમને તો લાગે.
આ મીટિંગ કરવાની છે.
હા તો શાંતિ રાખો, મીટિંગ આપણે કરેલી હતી, તમને જણાવ્યું હશે, કઈ ગયો બુક.
ક્યાં ક્યાં કીધું નહીં કોઈ?
એ તો કે મને નહીં ખબર.
તમારો ચીલો હતો ને
તમને કીધું જ નહીં.
હા, એ હવે હું કહું કે આપણે મીટિંગ
વ્યવસ્થિત ઉભા રહો.
કોરું ઉભા રહો, ઓલા જરીક આમ તો કરો.
આપણે રાખેલી હતી કે આપણા બનાસકાંઠામાં એટલે કે આપણો બી આવી ગયો, બરાબર?
હા હા,
તો એમાં ડીજે બધું આજે લગ્નમાં ડીજે છે એ બધું આપણે, હા, એ બધું ઓછું કરી દેવામાં આવ્યું અને ડીજે તો હાવ બંધ જ કરી દેવામાં આવ્યું,
દાગીના પૈસા.
ના અરે નહીં ચાલે,
બરાબર?
બરોબર
પણ વાત તો હોભળો.
કેમ નહીં ચાલે એટલે?
અત્યાર બાપ કેવો રાજી થાય.
બરોબર નહીં ચાલે.
બરોબર.
ચમ એટલે છોકરા પૈણા હોય એટલે ખર્ચો ઓછો થાય એમ તારા મને?
ઓય ખર્ચો નહીં, એને ગાડી જોતી હશે નહીં જાય, પણ ડીજે બંધ.
લાવવાનું બધું લાવવાનું, ડીજે લાવવાનું બધું.
ડીજે વગર તો નહીં.
એ મેઠિયા બરોબર છે, ડીજે બંધ.
હા વાત વાત હોભળો, સરપંચની વાત હોભળો.
એ ના ના થાય બંધ.
હોભળો, હજુ મારી પૂરતી વાત હોભળો,
વાત તો આપણે સરપંચ.
હા હા,
ડીજે તો ચાલુ. હા, ચમચા તો બંધ એ અમને સામે પડ્યો છે તો વાપરતું નહીં.
હજુ પૂરતી વાત હોભળજો. એટલે આપોઆપ કહેવા કે ડીજે નહીં લાવવાનું.
એ હોંભળો લે.
જો જે ગામમાં ડીજે લાવશે એનો 2 લાખ રૂપિયા દંડ લેવામાં આવશે.
હા હા,
ચાર હાલ દેવું, ચાર ચાર હાલ દેવું.
પણ વાત તો
આમ બે
એટલે આ તારા બાપાનો વીઘોય નહીં વધે.
મારે રાબરનું ડીજે તો રાબરનું અપાશે.
ડીજે નહીં લાવવાનું.
હા, નહીં રાબરનું પણ આવે કોણ સમજે ઊભી ને
એ તો આમ કરીને
એ ઘરે જઈને સમજાવવાનું છે કે હોય.
ના, 2 વીઘા વેચી મારું આપણે ડીજે લાવવું.
સમજાવજો તમે.
પણ એનો છોકરો શું કરશે?
ઓ શાંત રાખો.
ગારું દે.
ગેની બેન નું આપણે મૌન રાખવાનું.
બોલો,
ડીજે તો આ જો જમકુ નો ફોન આવ્યો મારે.
ઈ જમકુ સાઈડમાં
ઓ બ્રો, હા જમકુ,
એ મીટિંગમાં સમજવું ના હોય.
એ
અલ્યા કમિટી કરજો, એ તો ઓટા ઓછા થોડા.
એ
એવું થતું.
જમકુ ડીજે તો હું બંધ નહીં થવા દઉં.
જો આપણે આના માટે મીટિંગ રાખી હતી, બરાબર?
હમ હમ
હા
તો આપણે આર્ય નિર્ણય છે કે બધે બંધો થઈ ગયો તો તમને ખબર છે કે નહીં ગામવાળાને, એટલે મારી ફરજમાં આવતું હતું એટલે મેં તમને બધાને જણાવી દીધું.
બરોબર.
મારો ભત્રીજો કદાચ અમે ટોપો ખાઈને મરી જાય તો, ટોપો ખાઈને મરી જાય તમે જવાબદારી લો.
લે તારો ભત્રીજો ટોપો ભલે ખાતો હોય,
ના યાર, ના ચાલે જ નહીં યાર.
એ તો ઓટા રૂઈ રહે.
હાવ લે, એનો બાપ,
જો એનો બાપો જ કે જો કે પોચ દાડા
પણ વિવાહ હે વિવાહ.
એનો બાપો રાજી છે
એ હવે વાત
આ તો મારો બેઠો ભત્રીજો.
તો આપણે રાજી, ડીજે નહીં
આ તો ખર્ચો
તો
લાવવાનું.
કરવો નહીં તો ચમ કરે?
તાર એમ
ડીજે નહીં રાબર.
હા, નહીં લાવવાનું.
નહીં. હવે વાત હોભળો કે આજે ડીજે બંધ કર્યું, દાગીના વધારાના જે છે એ લઈ જવાનું બંધ કર્યું, તો એ સારું હે કે ખોટું?
એક જો ડીજે બંધ થાય પછી દારૂ બંધ થાય. એ ડીજે બંધ કરજી સરપંચ, પણ દારૂ બંધ કરજી.
સારું સારું હોય.
સરપંચ તને આ મારો પૈસું લલકારે જો, લલકારે જો.
એ કહું તને, ડીજે બંધ કરવા કરજી પણ દારૂ બંધ કરજી.
લલકારે.
અરે દારૂ
એટલે સરપંચ શું તમને હલકામ લે હે?
તો દારૂ કાયદેસર બંધ થાય,
એ
હા તો હા તો
ડીજે બંધ તો દારૂ બંધ.
દારૂ બંધ થવો પડે અને જો તો ડીજે નહીં બંધ થયું તો નહીં થાય.
હા તો ડીજે બંધ થવું પડે ને દારૂ બંધ થવું પડે.
પેલા દારૂ બંધ થવું પડે પછી ડીજે.
ડીજે દારૂ બંધ થાય તો ડીજે બંધ થાય, બરોબર?
બરોબર. હા,
હા સાચી,
એક કામ કરો, વિવાદ બંધ કરી નાખો.
બીજો બંધ ના થાય.
ડાયરેક્ટ જ ઘરે લાવી દીધો હું.
બધા લઈ લઈ નાહી જાય ખાલી.
બટી તું તો રહ્યો ડીજે વગર હો.
ના ના, બેન્ડ વાજા, બેન્ડ વાજા.
ચિંતા ના કરી, ટ્રેક્ટર લાવશો ટ્રેક્ટર.
ઈ બધું બંધ, બેન્ડ બાજા બેન્ડ બાજા બધું બંધ.
પેપુડી બેપુડી કઈ નહીં.
ઢોલ તો લાવશું ને વળી વાત કરો.
એ તો નિયમ હોય.
આ ઢોલ લાવો,
એ
હા,
ઢોલ લાવો, ઢોલ માટે સુધી.
25 25 રોલ સાહેબ, 25
પછી
પણ શું નવો નિયમ હે, બે ઢોલ લઈ જવાના એમ.
બે જ લઈ જવાના.
લે
તમે વાપર્યું નહીં?
25 હરખથી 25 આવે.
આ તાર બાપો ચમ
પણ યાર બે હું આગે 10-15 લાવી દો.
25 ના કીધા
એ વાપર ભત્રીજા, આ તારો વિવાહ ચમ હવે કરે ખબર તને? હવે ખર્ચો મટ્યો એમને.
હા એ તો સમજી ગયો, આ બંધો થઈ જાય એટલે આ માં ડોહો કઈ ઓછો નહીં હોય.
ઓએ
પણ 25 ઢોલ
જો બે જ ઢોલ, બે જ ઢોલો.
25 ઢોલ શું કરશો?
પણ મારી શાંતિ રાખ.
ઘોડી.
એ બેન્ડ બાજા લાવવાની, બેન્ડ બાજા આપણે લાવશું.
હા, એ તો છે, એ તો આપે ને સરપંચ.
પેપુડી ઓલું પેપુડું અત્યારે તો
હા, એમાં
પછી પેપડી તો પડાઈ લેવી હવે પાંચ
ટ્રેન્ડિંગ છે.
ને ડોલ વાળો કેમેરો એ બધું લાવવાનું
નાખવી.
ડ્રોન વાળો નહીં, ડ્રોન ડ્રોન કહેવાનું.
એટલે આ સરપંચ હજુ આ ડ્રોન વાળો કેમેરો કેલાવો.
ઢોલ વાળો શું લે, કેમેરો બેમેરો બધું બંધ દે.
ડ્રોન વાળો કેમેરો ચમ?
એ તો બંધ બંધ.
હા
બસ સરપંચ કઈ કરવા 25 ઢોલ નહીં તો હરખું જ થઈ ગયું ને, તો 10,000 નું ડીજે લઈ ગયું.
25 ની બે ઢોલ આવશે. ડીજે બીજે લગ્નનો ખર્ચો બધો ઓછો કાયદેસર થઈ જાય.
પણ આને ચો મગજ છે,
માણસો બી જેટલા હોય ને એટલા જ લઈ જવાના, બાકી વધારે માણસો નહીં.
અને સરપંચ દાગીના, સરપંચ દાગીના ચીટલા
હો મોણસ
હું એકલો જઈશ.
દાગીના બી ઓછા જ થઈ ગયા હાવ.
બસ. હવે બે જા, બે કોઈ જોતા જ નહીં કે
તો ગાડી અમે 4 થી 5 જ લઈ જવાની.
બસ આપણે બે જાવ કાકા.
તો પછી બે બીજા ઢોલનું શું કરવું છે?
અને મેન વાત કે ડીજે અને સનરૂફ વાળી ગાડી આ તો બંધ એટલે બંધ, નો એન્ટ્રી.
બંધ. બરોબર, ખોટા પૈસા માટે આ તારી બધા.
હે
આ બધું બંધ હોય ને તો હેલિકોપ્ટર નો એટલે અમે ખર્ચો બધો ઓછો થઈ ગયો.
અને જી લાવે 2 લાખ રૂપિયા ડન.
હેલિકોપ્ટર લાવવાના, સાચી વાત છે.
સાચી વાત નહીં, હેલિકોપ્ટરમાં જાવ ડીજે ભલે બંધ રહ્યું તો ફોનમાં ઇયરફોન લગાવી દેવું.
તારે ડીજે ભલે હેલિકોપ્ટર તો બંધ થઈ. હેલિકોપ્ટર બંધ નહીં,
આવો બ્રો, ડીજે બંધ કરી ભલે બંધ કરી, એન્ટ્રી બંધ કરી ભલે બંધ કરી, કાકા આપણે હેલિકોપ્ટર લઈએ.
હા હા,
હા, એ બંધ નહીં.
તો મૂળ તો ઈ એન્ટ્રી થઈ ને.
વરઘોડું જ થયું ને.
પણ આમાં જાવ તો ખરી ને, હેડીને જવા
સરપંચ, એ સરપંચ શાંતિ રાખ.
સનરૂફ વાળી ગાડી લાવો કે ગલું લાવો
આપણે છે ને વરઘોડો તો કઢાય ને ઘોડી
ના
ના, એ નો
પર.
પાછા વરઘોડો હે,
બંધ. વરઘોડું બરઘોડું કઈ જ નહીં.
ના ના, પેલાનો રિવાજ હતો ઘોડો
આ તો આપણે લેવા જ જવું હોય ને,
બળદ ગાડી
વરઘોડો કાઢતો બરોબર.
હા તો બળદ ગાડું મંગાવો, બળદ ગાડું લઈને વરઘોડો કાઢ.
બળદ ગાડું નહીં.
હેડીને જઈએ.
તમને ખબર છે લગ્ન આવે પછી ખબર છે રાખે એટલે પછી વરઘોડું કાઢે, આ શેડી પેલી શેડી. પેલો રિવાજ હતો.
તે પેલા બળદ નું કાઢતા તો લાવો બળદ.
એક બળદ ગાડું હતું, બળદ ગાડું હતું, ઘોડા ગાડી નથી, બળદ ગાડું હતું.
ના, બળદ નો નતું યાર, ઘોડા ગાડીનું હતું. ઘોડો ઘોડાનું કાઢે.
કે આપણે બળદ ગાડું લાવશો, બળદ ગાડું લાવશો.
બળદ ગાડું તો એ તો જોનમાં અલા બાપુ બળદ
અરે યાર નહીં કે માં પેલા જેવું કરવાનું.
આપણે પેલા
છે ગોતે જડતા નહીં, બળદ ઉપર જવાનું.
આપણે બકરી લાવશી એના માટે, બકરી બોકડા પર કાઢશું વરઘોડું.
તો સરપંચ ગોત લાવશે.
નહીં, મારા છોકરા માટે ઘોડો સરપંચ હોય.
એટલે અમારે જમીન મારા બાપે રાખી છે, અમારા ભાઈને વેચી મારવાની છે, લાવવાનું હોય.
નહીં નહીં લાવવાનો ઘોડો, 2 લાખ દંડ આલવો પડશે.
તમે વાત તો
બે ઘોડો, બે ઘોડો. હા, એમાં બંધી નહીં ભાઈ.
સ્કોર્પિયો જાહું આપણે.
સ્કોર્પિયો, આવો સ્કોર્પિયો લઈ જાઓ તમે.
અમે એમાં સનરૂફ આગળ
હા, સ્કોર્પિયો,
સનરૂફ વાળી નહીં, બાકી એન્ટ્રી પડી ના જોઈએ.
છોકરો પાછળ
સ્કોર્પિયો 10 10 સ્કોર્પિયો આવશે તાર.
ના ના ભેંસું લઈને જઈએ.
10 નહીં, બે બે
નહીં, 5 જ.
બે બે
આપણે બંધો કરે છે ગેની બેન ખબર છે ને
બે પણ 10 કહેવા દો ને એ કે હુઈ જાય હારો. 10 કે બે જાય.
આ તમારા જ્ઞાની બેને તમારા માટે સારું કર્યું, તમારા
બે.
એ
ખર્ચો ના મટી ગયો.
વાત સાચી. આમ તો
સાચું,
હા
નકા 10 વીઘા તો
એ જો.
જુઓ
વેચવું પડો.
તારે
હા,
અત્યારે દાગીનાનો ખર્ચો ગણો છે 8 8 ને 9 9 દાગીના.
સાચી વાત.
14 લાખ રૂપિયા થાય.
તો
અને પાછી જો ચેડે જમીન વધશે તો આને કામ આવશે,
હા
એના છોકરાને કોમ આવશે.
નક વેચવાની જ છે હવે મારી. જો
હા,
અને આ કપાતર ને કઈ ના ખબર પડે તારે.
કે રૂપિયો નહીં.
એ શીખ એમને તો ખાલી
હોવે
આ તો હજુ નેનું બચ્ચું
શોખ
નોનું બચ્ચું
કહેવાય.
હપ્તા તો મારે ભરવાના ને.
હપ્તા નહીં, જમીન વેચવાની એમ કે ને રૂપિયો નહીં આપણા ઘરમાં ચાલે.
પણ તમે જમીન વેચી મારશો તો પણ તમારી આ પાછળની પેઢીઓ શું કરશે?
અને ખાઈશું.
પણ હું તો એ તો કહું છું કે આ વેચવા જ બેઠો, હવે એના કરતા આ સારું કર્યું, જે કર્યું સારું કર્યું.
ઓને પછી એના છોકરા વૃદ્ધાશ્રમમાં મિલી આવશે.
વૃદ્ધાશ્રમ કે વૃદ્ધાશ્રમ?
એ બસ.
પાણી બોલતા નહીં આવડતું.
ના તું શાંતિ રાખ, આ કર્યું સારું કર્યું અને ચેડે પછી વચ્ચે તારે જ કામ આવશે.
નહીં જવાનું વિયો નહીં કમાતા.
આ તો મરી જા મને.
એટલા પૈસા બચે
તારું જ છે બધું.
હા. એટલે 10 વીઘા પડી છે, કામ આવશે.
હા, એવા ખોટા ખર્ચા ખાલી ગોમ જોવડાવીને રાજી થવાનું.
એમાં, હા.
કઈ દો હવે સરપંચ જી હોય શોખ બંધ.
અને કઈ આપણે આવે પછી વધે કઈ પછી.
બરોબર.
બોલો, આ વાત હતી બરાબર?
ઓકે ઓકે, બરોબર છે.
ઓકે.
તો બધાને યોગ્ય લાગી ને?
મંજૂર મંજૂર.
મંજૂર મંજૂર તો મને મંજૂર છે.
શું ને?
એને ના
એને ખબર ના પડે.
છોકરું એને સાઈડમાં રાખો.
એને
બરાબર, તો આપણે ખાસ નોંધારી લેવાની.
બરોબર.
બરોબર ને? તો રાજી ને તમે?
હા હાજી હાજી.
જો પછી લાયા તો 2 લાખ રૂપિયા આલવા પડશે.
2 લાખ રૂપિયા કાયદેસર દંડ થવામાં આવશે.
ના નહીં, જોતું જ નહીં ને.
હા, જી કર્યું તમારા માટે સારું કર્યું, આપણે
એ સમજાઈ દેજો ઘરે જઈને પોક પાડો.
પણ આ તો એમ નહીં, અત્યારના છોકરા ચો ખબર હે, બાપ ટોપા ખાવા તો મને ખબર.
સમાજ માટે બરાબર.
ભલે મરી જાય.
હું મળી જાય નાખી દે.
ઓછા એટલા.
ઓછા મેં પૈણાવાની.
એટલે એ આ તમારી
ના મોને તો આ બધા સાચું કે છે.
ખર્ચો ના વટે એનો બાપ ધોરાઈ જાય.
એ કોઈ ના મળે.
હું એ સમજુ
તો બસ તને હવે છે ને આ શોખ છે તો જાય નહીં.
આ માર કાકો મોને બધું તમે યાર કઈ કહો. આ તો હું મરવાનું પ્લાન કર્યો મેં વિચાર્યું, પણ આ તો કે મને કોઈ ફરક ના પડે, એટલે મારે તો મરે જીવે નહીં સારું. તમે કઈ કહો, હું ના કરું હવે.
હા તો હું કહું હવે.
હવે શું કહો તમે? બધું બંધ કરી નાખ્યું.
હા તો એ તો હું કહું ને બે હાલત.
નહીં પણ હું તો ભેંસ લઈને જઈશ પાડા પર બેસીને.
એ ચાલે.
તો એમાં તો સનરૂફ જ નહીં.
હો.
તો પછી બે છેકડા ચાલીને આવશું મુનવા બે.
એ બ્લેક ઘોડો જ છે ને.
બ્લેક ઘોડો જ છે ને તારે વળી રેસ વગરનો.
બ્લેક એમ કરતા
બાપર્યો
એ પાછું કે ખબર છે?
હા.
એ કે તમે કે કંઈક મનાવો તે કે આ પાડે નક્કે હું કે મરી જઈશ.
હા. તો 2 લાખ રૂપિયા તું હાલ દે દંડ.
2 લાખ રૂપિયા તું હાલ દે.
મોટા માથા તું
તો આપણે આ બંધ કરીએ, આમાં આપણે રાજી હોય.
એના બાપામાં તું જોતો નહીં, ગરીબ ઘર હે.
એમ નહીં, આપણે એ છોકરું કે એમ કેવું
આજુજી એનો બાપે હુકી ગયો છે.
હુકી જાય, હુકી જાય, ના તો ખીચડો ખવડાયો.
ખીચડો નહીં, તારા મારે મહેનત કરે ને તું આ ડીજે ઓલી આળો કરે.
હવે આ
તોય કે મારે ડીજે લાવવું 2 લાખ રૂપિયા દંડ.
આખી સભા વચ્ચે લાચાર પડે.
શું
હા?
કે શીતળ
કોમ શું કરો તમે? હા કઈ રહ્યો છે.
આઈને પગમ
બે તો ખાટલા ભાજી રે પડે પડે.
ખાટલા.
ભાગે તે તને ના ખબર પડે, તાર વિવાહ
તમારા.
આયા લીવડી ગયો કંપની જઈ જઈને તો.
નહીં ખબર?
સેપટ ખંજરો ઘરે જઈને સેપટાની.
એ તો બરોબર ખબર નહીં. પછી આપણું કાઢે તું કાઢે ઉપર ને ખબર પડે.
ઉલી ઉલી ભાગવતી કંપની રે ને એમાં વાપરો.
એ તો હજુ તો વિવાહ કરવાના છે, પૈસા ઘણા કમાવાના. તારે વિવાહ નહીં કરવાના?
કઈ કમાશો તે? પૈસા ચાહીને કમાશો.
એક કામ કરો, આને પરિણામશો જ નહીં.
બસ બસ વાઢો રાખો.
બસ વાંડો પડ્યો રાખો.
વિવાહ ના પાડી દેવી છે કે તો છોકરો જતો રહ્યો, ફરાર થઈ ગયો મારે.
ઓર્ડર રાખો. હા
હા ફરા
તમે તો બાપ શું હો?
તો મોત નહીં તો
કાકન ફરજ થઈ ગયો આવ્યો બહુ નગમું તો જઈને તીડી.
અલા પેલા વેવાઈ કહે કે તમારું આબરૂ જ બધા કહે ગામમાં.
વિવાહ નહીં, તમે સમજાવો તો
ઓ કાકા,
ભાઈ યાર, તમે તો હમણાં મોટો ભાઈ હતો યાર, અમને થોડુંક
આપણે વિવાહ નહીં
અલ્યા રો આમાં
સમજાવો.
ઓને ઓને મારો
ભત્રીજો કઈ કે
રીવાઈને ખબર હે કે આનમાં કઈ નહીં, બધું માર મેં લેવાનું હે, એટલે તો
વિવાહ નહીં કરવા જતો વિવાહ આવે
હા નહીં જોતો જા.
મને એને પાડશો હમણે.
એટલે બાઈક પાછો નહીં મારું.
કાકા કહી દઉં ટીડીએસ હું હાલત જઈને
માર થોડોક મટી માર, તમ તાર માર, ભલે મારતો હોય બે બાપ બેટો
મારે
જો હે ને કોઈ બચાવવા
લડતા હોય.
ના.
નહીં આવે.
આપણે તો સરપંચ કે કરવાનું.
હા સરપંચ કે કરવા
સરપંચ મોટા હે, આપણે એમને મોટું ના મોટા હે, એમની મર્યાદા રાખવી પડે.
સરપંચ મોટા હે એટલા ખોટા હે, પણ એમને તો પૈણા જ અમે કેવી ઇન્ટરવ્યુ પાડી હતી.
એ તો હતા, હવે બંધ થતું આવે કે બધું બંધ.
તે એમને થોડો બંધો કર્યો જેની બેને કર્યો હોય.
હા હા, ડેરી બંધ નહીં, એ જગ્યા
જા ગેડી બેન ને જઈને કે જા દોડ દોડ.
હાલજી ગેની બેન નંબર હાલજી, હું ફોન કરું.
તાર કાકા લાગતે હે.
લાય લાય આપું, લાય
નંબર હાલજી.
એ સરપંચ આગળ
લાય આપું.
એ જ્ઞાની બેન ના મોટા લોબા હાથે ખબર છે, હલવી જઈશ છોડાવવાળા કોઈ નહીં આવે એટલે રવા દે,
છે મને હાલ ભાઈ મને.
આમ કરે આમ આમ કરે આમ પકડ
ના કરીશ.
ઓભર તારા,
છે.
તમને તો હલવા જ છે. હવે તો ગેની બેને ફોન કરો.
ઓભર તારા બાનું ઓભર તું.
એ હવે આપણે શું કરવાનું મીટિંગ?
બસ
આ તો બોલા
કઈ નહીં, હવે આપણે આટલી આટલી મીટિંગ હતી, તમારે આટલું જણાવવાનું હતું.
બરોબર. એ તમે કીધું સાચું કીધું, બંધ ડીજે નહીં
હા બંધ
બંધ બંધ.
લાવવાનું, દાગીના નહીં લઈ જવાનું,
હા બરાબર.
શપથ લઈ લો,
ખાલી મંગળસૂત્ર લઈ જાઉં અમને.
હા તો શપથ લો હેડો બધા.
શપથ લઈ લો. હેડો
બા
લઈ લો સબ. એ મિલ મિલ હાથ
મેલા
હાથ મેલ.
પગ
પગ મિલો, પગ મિલો.
એને તો લાવું, તમારે લાવવું હોય તમે
એ નહીં લાવવાનું, તમારે ખર્ચો કરવાનો
આ તો લઈ લો, આપણે
ગમો ડીજે લાવવાનું નહીં,
હાથ લે લો, ચૂકી હાથ ચૂકી હાથ લે લો.
બંધ. અને
દો સરપંચ ને હમણાં માર દેવો પડે.
હા પહેરી રહ્યો હે.
સરપંચ એને કઈ કોને?
લો
ગમો ડીજે લાવવાનું નહીં.
હા હા થઈ ગયું.
હવે તો
તમે ઓમ કરો કેમ કરો?
હવે તું એમ કરે વાલ પકડી જા.
આ તો તારા બાપનો વીઘો વેચી લાવજી ડીજે,
મોય લબડી જા.
હાલો આ રહ્યો આ રહ્યો
તાવટી ડીજે તાર નહીં આવે.
એ હરજી હું તને ટેકો કરું સરજી, હરજી મારવો જ છે આજ તો.
આ રહ્યો આ રહ્યો અહીંયા આ રહ્યો આ લબડી રહ્યો પણ.
હરજી નહીં પૈણાવો પૈણાવો મત હરજી ને હરજી કરે.
સારું એ હવે લઈ જાઓ, તમે ઘરે લઈ જાઓ બીજ એને.
એને ઘરે લઈ જાઓ એને.
એમને હોય લાવો આગળ, તમે આગળ સભાની આ બાજ લાવો એમને.
હા એટલે તું એને ગોસતો નહીં, તું મિલ દે
ઓનમાં શું હોય ટેકો કરો.
બહુ અરે મારી વાત વાપરો.
કર ટેકો ભાઈ કરજી હું કરું.
હા બસ.
ભાઈ બધું બંધ કરાયું, ખર્ચો મટી ગયો બરાબર.
હા, ખર્ચો ચા મટ્યો હોય તારે રૂઘ જો, તારે રૂઘ છે જુએ પછી જો પહેરવાના નવા નવા એક હંગા નહીં, 5 મિનિટ ફાટે, 5 મિનિટ બીજા.
તો પણ લુગડા હું કરું? હું એક હંગાત પહેરી દઉં ઉપર ઉપર તો
ઓહો એ આપણે યાર રૂપિયા વાળા છે.
ના, એ ડીજે બંધ ના કર્યું, ડીજે બંધ કર્યું ને કે એનો નિયમ આપે.
2 વીઘા વેચવા દો તમને શું વાંધો?
તો હું
પછી
એનો નિયમ એટલે લુગડો પહેરી પહેરી ફરે આરે.
સો જો બૂટ નવા.
પાડા ઉપર જઉં.
100 જોડ.
પાડા પર નહીં.
બહુ લેવા હે.
એ સ્કોર્પિયો નહીં આપણે.
ઈ સ્કોર્પિયો જ કહેવાની.
એ હારી આપણે.
સનરૂફ વાળી.
એ તમારે નાખવા પડે હેડો તમે તો થઈ ગયું.
વાપરો પાડો લાવો તો પાછા હારો લાવજો, માર કોરોના ઉલાડી મિલશે.
એ તો પૂરો પૂરો.
પૂરો ના હોય.
તો કારણ.
પૂરો નહીં દેખાય.
હા, એ તો અહીંયા ત્યાં જવું છે.
એ તો હે ને પાછો રમાડવો પડશે ને પાડા.
પાડા તો તારે રમવા મારો હોય સારું.
પાડાને
લઈ જાઓ.
બે ઓભરી લો.
મારા બાપની સોગન, આ જે વધુ ના બધું વેકી મરાવશે હો આરે.
અહીંયા આવો બધા, અહીંયા આવો. હું તમને સંભળાય તું બરોબર. જો તમારે એન્ટ્રી પાડવી હોય તો એક પાડો નહીં,
તો પાડા ઉપર.
બંધા ખબર નહીં પડતી બંધ થાય.
સુંદરા એક ઘોડી લાવો,
અરે લાલ હે.
હા બાય, હા
મારી
એક ઢોલ લાવો, અને તમે આખા ગામમાં ફરો,
હા
બસ ડીજે નહીં, ડીજે નહીં.
કોઈ ના નહીં પાડે, ડીજે નહીં, એક ઢોલ ને ઘોડી
બરોબર.
તપાસતાન સરપંચજી તો કીધું કે આપણે
તો બસ. આખા ગામમાં તમે શેરિયા શેરિયા બધે ફરો.
વરઘોડું કાઢવાનું, વરઘોડું તો કાઢીએ છે એટલે રેવા દે.
ટ્રેક્ટર લાય આપણે ટ્રેક્ટર.
ટ્રેક્ટર.
ટ્રેક્ટર ચાલે તમ તાર ચાલે
તારે
ટ્રેક્ટર નહીં, મારે તો કોનમાં ઇયરફોન કાઢી રમવાનું કરે.
તો ચાલે
પંજાબી ટ્રેક્ટર લાય, પંજાબી.
તો ચાલે
ચાલે. પંજાબી ડીજે વાળું ટ્રેક્ટર લાવો,
બાય, પણ ડીજે નહીં.
પણ ડીજે નહીં.
ગેની બેનને પૂછ્યું તમે પંજાબી ટ્રેક્ટર લાવો એમ?
ને દાવરિયા નહીં.
એ પંજાબી ચાલે, આપણે નહીં ક્ષેત્રમાં જતા હોય તો વગાડતા જતા હોય ને.
હું ગેની
बस गेनी बहन आएगा फिर बोलेगी ये तूने क्या कर दिया सरपंच। हाँ
ના, tractor cancel
હા
tractor cancel.
Cancel cancel, ખાલી ઢોલ ને ઘોડી.
cancel કર. આ તો આગળ ક્યાં થયો હે?
એટલે આગેવાન નહીં, સરપંચ છું યાર.
સરપંચ છે.
સરપંચ છે ને થયો.
હે ને
જતું રહ્યું ને તારા બાપનું, જો જતું રહ્યું ને,
જતું
પણ
પૂરું પૂરું હવે
આ તો ખર્ચા કરાવે તેમ જતું રહ્યું.
જતું
હે જ નહીં, હું જાય હે જ નહીં.
ખર્ચા ઉતાર દીધો.
હમણાં ડીઝલ આવશે ને 2 લાખ રૂપિયા ભરશે, પણ હાવ જતું રહે.
હગુઈ હગુઈ માર લીધે કરી
હાવ જતું રહ્યું.
હે
માર માં હે એટલે.
એ આ છે કે નહીં તે ના ખબર પડે.
જો શેક નહીં,
આ
એ નહીં રે,
સે કે નહીં
સરપંચ છે ને
ડીઝલ આવશે તો એ નહીં રે.
એ નહીં ડીઝલ આવશે તે નહીં રે.
એ છે ને આવવાનું
કશું નહીં રે.
હે ગોમ વચ્ચે આમ ગધેડા ઉપર બેહારી વરઘોડો કાઢવાનો, જીનો
હા
બંધ રાખો.
બાપો ડીજે લાવે ને.
બરોબર. આપણે છે ને આપણે
કારું મોઢું સંપલ નો હાર
હા,
તો ફોન આવ્યો નવનો.
ચમકુ નો ફોન એ.
જા મને હાલ મને વાત કરે છે મૂકો.
રો શું કે ચંપુ એમને?
એટલે તમારે ના બોલે યાર, એટલે તમારે
તમાર વાત ના કરાય.
લે તમને ખબર પડે કે નહીં?
અલા બુડા
મારે તો થોડી બરોબર કહેવાય.
કે સોરી બરોબર
હા જમકુ. એ એટલે કોઈ ડીજે નો મેળ આવ્યો લાગતો નહીં. હે ના ના, એ સંદ્રુ વાળી ગાડી ના પાડે. એ તો એમ કહે કે પાડા ઉપર જાગે. નહીં આવે તું પાડા ઉપર?
હા ગોઠવી
હું તો બોલે
અરે હું વાત કરે હે,
એમ બોલે તો એમ બોલે
ટ્રેક્ટરમાં તો આવીશ ને ટ્રેક્ટરમાં. હા બસ તો ટ્રેક્ટર લઈને આવું હું.
પેલી પાસે
એ હારું હારું હારું.
સારું, પણ એમાં બોલવા ના હોય કોઈ.
ભૂલ થઈ ગયો હાલ.
સારું સારું, એટલો પાવર કરી દે.
એટલે તમારા ગોડા આ બાજુ લાવો.
એ તો આવી ગયો. શું કીધું? ફોન આવ્યો તો વાત કરી
કોઈ નહીં તો અમારી વાત છે.
કે થયો મને તો પણ મારા
તમે સમજતા
એમ તો નહીં કીધું કે ડીજે વગર મન પડવાના આવતા.
એ એમ કહે કે ડીજે વગર આવતા નહીં, સંદ્રુ વગર હું નહીં આવવાનું.
તો ના આવે
કરે
તો કેન્સલ હગું તું ના
તારા ઘરે જા, બીજા ડીજે વાળા ગોજી કે
જા. હા,
ખવડાવશે કોણ? કોણ બાપુ ખવડાવશે?
એ તો બીજી ગોચ આપણે.
ડોસી લે ડોસી લે
ડોસી મેં ડોસી
ઉધારે અડણી લાવી દેવાની.
ડોસી લાવી દો.
મારો ભાઈ એને ગમે એમ કરીને આ છોકરા મારો બેઠો.
ડોસી લાવી ડોસી.
જો એ તો હું સમજાય છે તો વિવેક ને તો ડીજે બંધ થઈ ગયા, એ સારું કર્યું. જો ડીજે, જો એક મારી વાત અમુક ડીજે તો આપણે હાલ નાખી દે તો ડીજે આવે પછી અંદર દારૂડી આવે, પછી બબલ થાય, ખોટું જુએ જોવાય નહીં.
હવે સમજ્યા તમે, હવે સમજ્યા કે ડીજે ચમ બંધ
જોઈ
તમે નહીં સમજતા, આબરૂ છે જ નહીં.
હવે સમજ્યા.
હમણાં પછી વાત તો આખી વાપરતો નહીં.
કરી મેળો છોકરા જેવી વાત.
હવે સમજ્યા કે ડીજે ચમ બંધ કરાય.
ડીજે હોય.
હે સરપંચ, જો આપણે ડીજે ઝોનમાં લઈને જઈએ તો એના કારણે આપણે ઝોન વાળા રમે, ગોમને રમે, ગોમના દારૂડિયા હોય તો એમાં બબલ થાય કે ના થાય?
થાય ને, કાયદેસર થાય.
તો આ ડીજે બંધ કર્યું કે આપણા માટે જ છે.
હા બરાબર છે. આપણો અવસર ના બગડે.
એક દારૂડિયો રમે ને કોઈ
તને ખબર છે અમુક ઝોન વાળા તો મેદલ લે છે, તને ખબર છે? પોઠા ઉડે, દારૂ પી પી પોઠા ઉડે.
એમની અમુક દારૂ પીનું કોઈ જવાન છોડી રમતું પડી જાય તો કેવું થાય?
અને આપણે પણ આને આપણે આને પણ પરિણામો મિલીને આપણે બી મેદલ લેવું પડે.
આપણા રંગ ના ચાલે.
કે
તારા બાપાની ભેડી વિખીરી જાય. ડીજે લાવી ને તો ભેડી વિખીરી જાય.
પેઢી તો અમે વિખરી લીધ છે, અહીં બે જ વધ્યા છીએ.
વિખીરી મોય મળતી.
આ નહીં ત્રીજો, આ ત્રીજો નહીં ઉભો.
એને પેઢી જ નહીં.
નોખું આલેલું છે.
પેઢી જ નહીં.
મારે રહેવું જ નહીં તમારે બે ફેરું લો, બરોબર?
એ અમે નહીં રાખવા અમાર તો.
અરે મોત જ નહીં, આ તારું ટેન્શન જેવડું
તો મોન છે આજ નહીં કાલ.
ફેશન જેવું તો બે કરતા મોટો મું.
હા હવે શું કરો પતાવો જો.
હા હવે એને લઈ જાઓ, ડીજે બંધ.
આપણે તું ડીજે બંધ એટલે હવે બધા જાઓ પોતપોતાના ઘરે જાઓ ને ઢાઢના સુઈ જાઓ.